હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ પી એમ કિસાન યોજના 2025 વિશે. મિત્રો, તમને ખબર હશે કે આપણે આજે પી એમ કિસાન યોજના છે એ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને આ જે પૈસા છે ડીબીટીના માધ્યમે તમામ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ યોજના વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી અને ત્યારથી લઈને 2025 સુધી ખેડૂતોને 20 હપ્તા આપવામાં આવે છે. એક હપ્તો 2000નો હોય છે, એટલે ખેડૂતોને કુલ અહીંયા 40,000 રૂપિયાની સહાય પી એમ કિસાન યોજના અંતર્ગત આપવામાં આવી છે. અને હવે ટૂંક સમયની અંદરો અંદર જે છે આપણો પી એમ કિસાન યોજનાનો 21મો હપ્તો પણ અહીંયા જાહેર કરવામાં આવશે. તો 21મો હપ્તો ક્યારે જાહેર કરવામાં આવશે અને 21મો હપ્તો મેળવવા માટે તમારે કયા કાર્યો પૂર્ણ કરવા પડશે, આ તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે. સાથે આ વિડીયોની અંદર હું તમને અમુક કાર્યોની જે માહિતી આપીશ એ કાર્યો પૂર્ણ કરવાથી તમને અહીંયા ડબલ હપ્તો પણ મળી શકે છે. તો કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે તમે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. સૌપ્રથમ વાત કરીએ તો આપણો જે હપ્તો હોય છે કેવી રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે અને ક્યારે ખેડૂતોને મોકલવામાં આવે છે. તો હપ્તાની પેટર્ન ઉપર નજર કરીએ, આપણો જે 18મો હપ્તો હતો એક 5 ઓક્ટોબર 2024ના રોજ આવ્યો હતો. ત્યાર પછી 19મો હપ્તો આવ્યો, ત્યાર પછી 20મો હપ્તો આવ્યો. 20મો હપ્તાની વાત કરીએ તો 2 ઓગસ્ટ 2025ના રોજ આવ્યો હતો અને 19મો હપ્તો 25 ફેબ્રુઆરી 2025ના રોજ આવ્યો હતો. તો જે આ હપ્તા વચ્ચેનો સમયગાળો હોય છે એ ટોટલ 4 મહિનાનો સમયગાળો હોય છે. એટલે કે જ્યારે પણ એક હપ્તો જાહેર કરવામાં આવે છે ત્યાર પછી બીજો હપ્તો જાહેર કરવા માટે મિનિમમ સરકાર દ્વારા જે સમય નક્કી કરવામાં આવ્યો છે એ 4 મહિનાનો છે. જ્યારે પણ એક હપ્તો જાહેર કર્યા પછી 4 મહિનાનો સમય વીતે છે ત્યાર પછી જ બીજો હપ્તો અહીંયા જાહેર કરવામાં આવતો હોય છે. એટલે કે જોવા જઈએ તો આપણો જે એક 20મો હપ્તો હતો એને સમય હવે 4 મહિનાનો પૂર્ણ થવા આવ્યો છે. હવે ટૂંક સમયની અંદર અંદર આપણો 21મો હપ્તો પણ જાહેર કરવામાં આવશે. અત્યારે તમે મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોયું હશે તો ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે તમામ ખેડૂતોને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળશે. ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે 6000નો હપ્તો મળશે. પણ આજે આપણે આ વિડીયોની અંદર સાચી માહિતી મેળવીશું કે આપણને અહીંયા ટોટલ કેટલા રૂપિયાનો હપ્તો મળશે. સાથે વાત કરીએ તો હપ્તો મેળવવા માટે સરકાર દ્વારા ઘણી ગાઈડલાઇન્સ નક્કી કરવામાં આવેલી હોય છે. એટલે કે આજે હપ્તાની રકમ છે સાચા અને પાત્ર ખેડૂત સુધી પહોંચી રહી એ માટે સરકાર દ્વારા અહીંયા જે છે અમુક જે રકમ છે એ નક્કી કરવામાં આવે છે. એટલે કે 2000ની રકમ નક્કી કરવામાં આવે છે અને સાથે સાચા અને પાત્ર જે ખેડૂત છે એની ઓળખ કરવા માટે અહીંયા સરકાર દ્વારા નવા કાર્યો જાહેર કરવામાં આવે છે. જેમ કે વાત કરીએ તો પ્રથમ કાર્ય છે આપણું કેવાયસીનું કાર્ય. કેવાયસીનું કાર્ય પૂર્ણ કરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલના ગૂગલમાં સર્ચ કરવાનું છે pmkisan.gov.in. જ્યારે તમે pmkisan.gov.in search કરશો ત્યારે તમને એક પ્રથમ વેબસાઇટ મળશે. એ વેબસાઇટ તમારે ચાલુ કરવાની છે. એના અંદર કેવાયસીનું ફોર્મેટ ઓપન કરવાનું છે.
એમાં તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે અને ત્યાર પછી ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું છે. જે તમને ઓટીપી પ્રાપ્ત થાય એ ઓટીપી તમારે દાખલ કરવાનો છે, એટલે 24થી 48 કલાકની અંદર અંદર તમારું કેવાયસીનું કાર્ય પૂર્ણ થઈ જશે. વાત કરીશું એના પછી તો આવે છે આધાર બેંક અકાઉન્ટ સેન્ડિંગનું. તો આધાર કાર્ડને તમારે તમારા બેંક સાથે લિંક કરવાનું હોય છે, તમે તમારા બેંકમાં જઈને પૂર્ણ કરી શકો છો. લેન્ડ સેન્ડિંગ પણ તમે તમારા બેંકમાં જઈને પૂર્ણ કરી શકો છો. પછી કાર્ય છે ડીબીટીનું. ડીબીટી પણ તમે તમારા બેંકમાં જઈને કાર્ય પૂર્ણ કરવાનું છે. જમીન વેરિફિકેશનની વાત કરીએ તો એ તમે તમારા નજીકના વીસી ઓપરેટર પાસે પણ કરાવી શકો છો. અને વાત કરીએ જો ફાર્મર આઈડી કાર્ડની, તો ફાર્મર આઈડી કાર્ડ પણ તમે તમારા મોબાઈલમાંથી બનાવી શકો છો. તો આ છ એ છ કાર્યો જે પણ ખેડૂતોના પૂર્ણ કરેલા હશે એમને જ પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે, અન્યથા હપ્તાનો લાભ મળશે નહીં. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.